નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Yasinsir Academy હું તમારું સ્વાગત કરું છું. હવે આપણે શીખવાના છીએ શ્રેણી પાર્ટ 2. શ્રેણી પાર્ટ 2 પેલો ભાગ મુકાઈ ગયો છે, જો ન જોયો હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ચાલો આગળ વધીએ. દાખલો પેલો. આ વિડીયોમાં તમને જે શ્રેણી આપવામાં આવી છે થોડીક વિશેષ પ્રકારની શ્રેણી હોઈ શકે છે, તો આમાં તમે જોતા જજો, આવી પણ શ્રેણી પૂછાઈ શકે છે સૈનિક સ્કૂલ નવોદયની એક્ઝામમાં. તો શરૂ કરીએ આપણે પેલો દાખલો. આ જોઈએ, 1 પછી બે વાર 0 આપ્યા, પાછા 1 આવ્યો છે. હવે એવી રીતે અહીંયા 27 આપ્યા છે, પછી બે 0 છે ને 1 છે, એટલે આ શ્રેણી ચોક્કસ પેટર્નમાં આપેલી છે. તો અહીંથી સાબિત થાય છે આ 1નો ઘન છે, અહીંયા 3નો ઘન આપેલો છે અને વચ્ચે ખાલી જગ્યા આપેલી છે જે તમારે પૂરવાની છે. તો જોઈએ આપણે અહીંયા 1નો ઘન, અહીંયા 2નો ઘન આવે છે અને અહીંયા 3નો ઘન આવે છે. તો અહીંયા આપણી શ્રેણી વ્યવસ્થિત ચાલી રહી છે, એટલે અહીંયા 2નો ઘન આપણે 8 મૂકશું. પછી અહીંયા 00 છે તો આપણે અહીંયા 00 મૂકશું. બધામાં 00 આપેલા છે. અહીંયા બે 0 છે, અહીંયા બે 0 છે અને અહીંયા છે એ 4નો ઘન છે, આ છે 5નો ઘન છે. તો આપણે ઘન મૂક્યા, 00 કર્યા અને બધામાં છેલ્લો છેલ્લો અક્ષર 1 આપેલો છે, છેલ્લો છેલ્લો અક્ષર 1 આપેલો છે. તો અહીંયા આપણે 8001 કરીને આપણો સાચો જવાબ બી ફોર બોલ મળે છે. તો જોઈએ આપણે નેક્સ્ટ દાખલો, દાખલા નંબર 2. જો અહીંયા પણ વચ્ચે તમારે ખાલી જગ્યા આપેલી છે, તો એ પૂરવી હોય તો એના માટે જોવાની આખી શ્રેણી અહીંયા 7ના 14 થઈ ગયા છે, 14ના પછી તમારે ગોતવાના છે, પછી એના 56 છે અને 112 છે. અહીંયા મોટા મોટા તમે જોવો છો તો અહીંયા 56ના ડબલ કરેલા છે. હંમેશા આવા દાખલા શ્રેણીના વચ્ચે ખાલી જગ્યા હોય તો છેલ્લેથી જોવાનું, જેથી ખ્યાલ આવી જાય કે કઈ રીતની શ્રેણી આગળ વધે છે. તો એ ડબલ છે, તો શરૂઆતથી પણ જો તો ડબલ છે, 7નો બે વાર કરીએ ગુણાકાર એટલે 7 દુ 14 થઈ જાય. અહીંયા જો 14નો ગુણાકાર હું બે વખત કરીશ, 14નો ગુણાકાર બે વાર બે વડે કરીશ એટલે 14 દુ 28, ઓપ્શન નંબર સી. સમજ પડે છે? આ શ્રેણીમાં પેલા બે વડે ગુણ્યા, છેલ્લેથી સ્ટાર્ટ કર્યું, અહીંયા 56ના ડબલ થઈ ગયેલા હતા 112, તો શરૂઆતમાં ડબલ આપેલા છે, 7ના ડબલ 14. ચાલો તો 14નો ગુણાકાર બે સુધી કરીએ એટલે શું આવે? 14 દુ 28. સી ફોર કેટ સાચો જવાબ છે. દાખલા નંબર 3.
જોઈએ બાળકો, દાખલો તમને પૂછ્યો છે 240, પછી છે ખાલી જગ્યા, પછી છે 120, પછી છે 40, પછી 10, પછી 2. આ શ્રેણીમાં આપણે શરૂઆતમાં ખાલી જગ્યા આપી, પણ આપણે આમાં પણ સોલ્વ કરવા માટે ઊંધેથી ચાલશું એટલે 2ના 10 કઈ રીતે થયા, એટલે 2 પંચા 10, બરાબર છે. 10નો ગુણાકાર હું 4 સુધી કરું, 10 ચોક 40, 40નો ગુણાકાર હું 3 સુધી કરું એટલે 4 તેરી 12 ને 1 0 લગાડી દેવાનું, 4 તેરી 12 અને 1 0, બરાબર. તો આમાંય તમારે જોવાનું શ્રેણી પહેલાં 5 વડે ગુણાકાર કર્યો, પછી 4 વડે, એટલે ઘટતા ગુણાકારનો નિયમ અહીંયા લાગુ પડે. તો અહીંયા 2 વડે આપણે ગુણી નાખીએ એટલે આપણો સાચો જવાબ મળી જશે. 12ને 2 વડે ગુણી નાખો પહેલાં તો 12 દુ 24 અને 1 0 લગાડી દો એટલે 240 આપણો સાચો જવાબ છે. આગળ હજી તમારે શ્રેણી ચેક કરવી હોય તો આ 240 આવી ગયા. હવે 240ને હું પાછા 1 વડે ગુણીશ, અહીંયા 2 વડે ગુણ્યા હતા, અહીંયા હવે આપણે 1 વડે ગુણો, 240ને ગુણ્યા 1 કરશો એટલે 240 આવી જશે. તો આપણો સાચો જવાબ છે બી ફોર બોલ. ચાલો નેક્સ્ટ દાખલો. હવે અહીંયા તમને બે બે ખાલી જગ્યા આપેલી છે, તો આમાં પણ દાખલો ગણવા માટે આપણે જોઈશું કઈ રીતે થાય એ રીત સમજવાની છે તમારે. પહેલાં તો આખી રકમને એકવાર સમજી લઈએ. અહીંયા 86 હતા, અહીંયા 86 હતા, એને એક સ્ટેપ દૂર કરીએ તો 88 થઈ જાય. 88ના આપણે 86માં 2 નાખ્યા હતા એટલે 88 થયા હતા. હવે 88માં પાછા 2 નાખી દઈએ એટલે પહેલો જવાબ આપણને 90 મળશે, બરાબર છે. આવી રીતે એક ગેપનો શ્રેણી પૂછાય જ છે, તો આ પણ સમજવું પડે. હાલો હવે 99માં હું 2 નાખું એટલે 101 થવાનો, અને 101માં પાછું હું 2 નાખીશ એટલે આપણો જવાબ આવવાનો છે 103. તો આવો ઓપ્શન જોવાનો છે, 90 હોવો જોઈએ અને 103 હોવા જોઈએ, એવો ઓપ્શન છે આપણી પાસે એ ફોર એપલ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, અન્ય વિદ્યાર્થી મિત્રોને શેર કરો. આપણે જલ્દીથી આગળ વધીએ અને તમારી not pen લઈને બેસો, જેથી તમે પણ દાખલા ગણી જ શકો મારી સાથે. ચાલો એકવાર આ રકમને જોઈએ. 11 છે, 13 છે, 17, 19, 23, નજીકના આંકડા દેખાશે, નજીક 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 હોય. અને આ છે સ્પેશિયલ પ્રકારની શ્રેણી.
તો આમાં આપણે સરવાળા બાદબાકીથી તો ગણી શકતા હોય છે, સાથે સાથે એમાં પણ સ્પેશિયલ રીત કઈ આવતી હોય તો વર્ગ હોય, ઘન હોય, એક એક મૂકી એક મૂકી એક એવી શ્રેણી પણ હોય છે, અગાઉ આપણે જોઈએ હમણે. અને અવિભાજ્ય સંખ્યા, વિભાજ્ય સંખ્યા, અવિભાજ્ય સંખ્યા અને વિભાજ્ય સંખ્યા જે સંખ્યા પણ આવે છે. તો અહીંયા તમને જોતા જ ખ્યાલ આવી જોઈએ કે આ સંખ્યા અવિભાજ્ય છે. 11, 13, 17, 19, 23. તમને 2થી લઈને 2થી 3, 5, 7 આ અવિભાજ્ય સંખ્યા છે. ઠેઠ 100 સુધીમાં 97 સુધીના અવિભાજ્ય સંખ્યા હોય છે. એમાંથી જ આ શ્રેણી પૂછાયેલી છે. 23 પછીની અવિભાજ્ય સંખ્યા હોય તો એ 29 છે. કઈ છે બાળકો? 23 પછી કઈ આવે સીધી? 29. તો આનો સાચો જવાબ છે સી ફોર કેટ. ચાલો આગળ વધીએ આપણે છઠ્ઠો દાખલો. હવે જોયો, અહીં થોડીક સમજવાની છે શ્રેણી. તો અહીંયા તમને 3ના ગુણાંકમાં પૂછાયેલી શ્રેણી છે. કઈ રીતે ખબર પડી? તો અહીંથી છેલ્લેથી જુઓ. હંમેશા શ્રેણી સોલ્વ કરવાનો અભિગમ છેલ્લેથી જ રાખો, જેથી આરામથી આપણને લોજિક ખબર પડી જાય. અહીંયા 3નો ગુણાકાર 3 તેરી 9, 3નો ગુણાકાર 2 વાર થયો. ચાલો તો આ 27 કરવા મારે તો 3નો ગુણાકાર હું 3 વખત કરીશ, એટલે કે 3નો ઘન છે. અહીંયા 81 કરવા એટલે મારે 3ની 4 ઘાત, એટલે કે 3ને 4 વખત ગુણવા પડશે, બરોબર છે. હવે આને 243 કરવા મારે 3ને 5 વખત ગુણાકાર કરીશ, બરોબર બાળકો? તો એવી રીતે શ્રેણી આલે છે. અહીંયા 5, અહીંયા 4, અહીંયા 3 વખત આવી, 3ની 3 ઘાત આવી, અહીંયા 3ની 2 ઘાત આવી. તો હવે આપણો જવાબ 3ની 1 ઘાત, એટલે કોઈ પણની 1 ઘાત હોય બાળકો તો એનો જવાબ 3 જ બને. માની લ્યો કે 6ની 1 ઘાત હોય તો એનો જવાબ 6 બને, 15ની 1 ઘાત હોય તો એનો જવાબ 15 બને. કોઈ પણની 1 ઘાતનો જવાબ એ સંખ્યા પોતે હોય. ચાલો તો અહીંયા ઓપ્શન નંબર આવે છે બી ફોર બોલ, આપણો સાચો જવાબ છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, સાતમી શ્રેણી આપણે જોઈ છે. ચાલો હવે જોઈએ 2, પછી છે 6, પછી છે 14, પછી 30, પછી 62. આ પ્રકારની શ્રેણીમાં પણ અહીંયા તમે જુઓ છો કે 30ના ડબલ થયેલા છે, 30 દુ 60.
પ્લસ 2, એટલે કે ગુણાકાર કરેલો છે અને સરવાળો. મિશ્ર શ્રેણી પૂછાઈ શકે. આ વિશિષ્ટ પ્રકારની શ્રેણીમાં આ અગત્યનો ટોપિક આ પણ પૂછાય છે વારંવાર સૈનિક સ્કૂલની એક્ઝામમાં, તો આ પણ તમારે શીખવું જોઈએ. ચાલો અહીંયા જો એવી રીતે ગુણ્યા 2 કરીએ અને વત્તા 2 કરીએ તો આવી જાય છે 14 દુ 28, 28માં 2 નાખ્યા એટલે 30 થઈ જાય છે બાળકો. તો એવી રીતે 6 દુ 12 વત્તા 2 એટલે કે 12 ને 2 14, રેડી છે, આનો જવાબ રેડી છે. એવી રીતે 2 દુ 4 વત્તા 2 એટલે 6 થઈ જાય છે, બરોબર છે. અહીંયા જો 6 રહ્યા, અહીંયા 14 રહ્યા, અહીંયા 30 રહ્યા. એવી રીતે આપણે 62નો ગુણાકાર 2 વડે કરવાનો વત્તા 2 કરશું. તો 62ને આપણે પહેલાં તો 2 વડે ગુણી નાખીએ, ગુણાકાર કરીએ 2 દુ 4 અને 2 ગુણા 6, 2 6 12, એટલે 124 પ્લસ આપણે 2 બીજા ઉમેરવાના છે એટલે 126 આપણો આનો સાચો જવાબ છે, ઓપ્શન નંબર સી. બરોબર છે બાળકો, આમાં કાંઈ નહોતું, ગુણ્યા 2 વત્તા 2 ગુણ્યા 2 વત્તા 2 પ્રમાણે શ્રેણી હાલતી હતી. અને આ દાખલો શરૂઆતથી આપણને ખબર ન પડે, 2 તેરી 6 એમ થાય, અહીંયા જો 2 તેરી 6 થાય, એવી રીતે કરશો તો 6 તેરી 18 નથી થતું. એટલે આ દાખલાને સોલ્વ કરવા માટે આવા દાખલાને છેલ્લેથી ગણવા જોઈએ. ક્યાંથી ગણવા જોઈએ? આ યાદ રાખજો, આવા દાખલા છેલ્લેથી ગણવા પડે તો જ જવાબ સાચો મળે. ચાલો આગળ વધીએ આપણે. જો આ કોન્સેપ્ટ ગમતા હોય તો હજી લાઈક ન કરી હોય તો લાઈક કરી દો, શેર કરો અને જોડાયેલા રહો, આખો વિડીયો જુઓ, ખૂબ જ મજા આવે છે. જુઓ આગળ વધીએ આપણે. 28, 27, પછી 25, પછી 24, પછી 22, પછી 21. ચાલો અહીંયા ગેપ જોઈએ તો અહીંયા આપણે એક પછી એક આવી રીતે એક મૂકીને એક, આ શ્રેણી છે, એક મૂકીને એક થી સોલ્વ કરશું. અહીંયા 3 બાદ કર્યા છે, અહીંયા હું 3 બાદ કરી દઈશ, 25માંથી 3 બાદ કરી દઈશ એટલે 22 આવી જશે. હવે 22માંથી 3 બાદ કરી દઈશ એટલે આપણો સાચો જવાબ છે 19. બરાબર છે બાળકો? બિફોર બોલ. ચાલો ઝડપથી આપણે આગળ વધીએ. નવમો દાખલો, 2ના 4 થયા, 4ના 12 થયા, 12ના 48 થયા. તો અહીંયા પણ જુઓ તમે, 12 દુ 24, 12 તેરી 36, 12 ચોક 48. અહીંયા 4 વડે ગુણ્યા, 4 તેરી 12, અહીંયા 3 વડે ગુણ્યા, અહીંયા હું 2 વડે ગુણું. તો શરૂઆતથી જુઓ, 2 વડે ગુણ્યા, 3 વડે ગુણ્યા અને 4 વડે ગુણ્યા, તો આને 48ને હવે આપણે નેક્સ્ટ સંખ્યા 5 વડે ગુણશું એટલે 5નો ગુણાકાર 8 સુધી કરશે, 8 પંચા 40 વધી 4, 4 5 ચોક 20 ને 24, 240 આપણો સી ફોર કેટ સાચો જવાબ છે. બાળકો, ઝડપથી આગળ વધીએ આપણે. ચાલો, 1 પછી 8 પછી 4 પછી 27 પછી 9 64 અને પ્રશ્નાર્થ ચિહ્ન. તો અહીંયા જો એકનો વર્ગ, અહીંયા વર્ગ પ્રમાણે શ્રેણી છે, વર્ગ અને ઘન. પછી બેનો ઘન આપેલો છે, અહીંયા બેનો વર્ગ આપેલો છે, અહીંયા ત્રણનો ઘન આપેલો છે, અહીંયા ત્રણનો વર્ગ આપેલો છે, અહીંયા ચારનો ઘન આપેલો છે. તો હવે આપણો સાચો જવાબ છે ચારનો વર્ગ 64, ઓપ્શન નંબર સી. જો વિડીયો ખરેખર ગમ્યો હોય તો લાઈક કરી દો બાળકો, શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લો. ધન્યવાદ.